તો તાલાલાના રમળેસી પ્રાથમિક શાળામાં વાર્ષિક ઉત્સવ ઉજવાયો. તો જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં બાળકો દ્વારા નાટક, દેશભક્તિ ગીત તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા. તો જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સ્કૂલની કામગીરીને બિરદાવી હતી. ત્યારે ગીર સોમનાથની પ્રથમ એવી સ્કૂલ જ્યાં બસોથી વધુ વિદ્યાર્થીઓનું વેટિંગ જોવા મળે છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે તાલાલામાં વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો પ્રાથમિક શાળામાં. તો તાલાલા રમળેસી પ્રાથમિક શાળામાં વાર્ષિક ઉત્સવ ઉજવાયો, જેમાં જિલ્લા કલેક્ટર પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે બાળકો દ્વારા નાટક તેમજ દેશભક્તિ ગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. તો જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની આ સ્કૂલની કામગીરીને તેમણે બિરદાવી હતી. ત્યારે ગીર સોમનાથની પ્રથમ એવી સ્કૂલ જ્યાં બસોથી વધુ વિદ્યાર્થીઓનું પણ વેઇટિંગ જોવા મળે છે.
આજરોજ પીએમશ્રી રમળેચી પ્રાથમિક શાળાની અંદર શાળાનો વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેની અંદર શાળાના છસો ને પંચ્યાસી જેટલા બાળકોએ ભાગ લીધો અને ઓગણત્રીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી. આ કાર્યક્રમનું ઉદ્ઘાટક તરીકે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબ દિગ્વિજયસિંહ જાડેજા સાહેબની હાજરીમાં કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. સાહેબે પોતાના પ્રવચનની અંદર શાળાને ખૂબ સારી શાળા અને ગુજરાતની સરકારી શાળાઓમાં એની એક શ્રેષ્ઠ શાળા બતાવી અને તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓને ખૂબ ખૂબ શુભકામના અને અભિનંદન પાઠવ્યું.
આજે શાળાના આચાર્યશ્રી અને શિક્ષકગણના આમંત્રણને માન આપીને હું આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ.
અહીંયા મારી પાસે સ્ટેજ પાસે એના મમ્મીથી વિખૂટી પડી ગઈ છે. એમના મમ્મીને વિનંતી કે એ તુરત જ અહીંયા સ્ટેજ પાસે આવીને આ દીકરીને લઈ જાય.
ખૂબ જ સુંદર આયોજન. એક સરકારી શાળા આજે જ્યારે કોમ્પિટિશન જમાનો છે ત્યારે ખાનગી શાળાઓને કેવી રીતે ટક્કર આપી શકે, અને જે શાળામાં કાયમ બસોથી અઢીસોનું વેઇટિંગ રહેતું હોય ત્યારે એના આચાર્યશ્રી અને એમના શિક્ષકગણ કેટલી મહેનત કરતા હશે એનું આ પ્રત્યક્ષ ઉદાહરણ છે અને હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કેમેરામેન અહીંયા ફોકસ કરજો. સાત્વિક પ્રકાશભાઈ, એ દીકરી છે એ એના મમ્મીનું નામ હેતલબેન છે. એ જો અહીંયા ઉપસ્થિત હોય તો આ.